Good morning everyone, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવાર પડે ચૂક્યું છે અને મસ્ત મજાનો દૂર સૂર્યોદય થઈ ચૂક્યો છે. મસ્ત વાતાવરણ છે. તો ચાલો, આજના મારા નવા વ્લોગમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજનો VLOG ચાલુ કરતા પહેલાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જ રહેજો. મસ્ત મજાનું બધે બાજુ વાતાવરણ છે. આ છે અમારું ગામ.
તો ચાલો, આપણે નાઈને નીકળી ગયા છીએ Botad તરફ અને આ રસ્તો છે Botad તરફનો અને પોગી ગયા આપણે Botad. બોટાદના બસ સ્ટેશન પાળિયાદ રોડ છે આ. અને આ જગ્યા કઈ છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાની છે, તો જલ્દીથી મને કહેજો. ત્યાં જઈને આપણે લઈ લીધા night pant, night T shirt, એટલે કે આખો નાઇટ ડ્રેસ લઈ લીધો. અને પછી ગયા અમે વાળ કપાવવા માટે. મિત્રની દુકાન હતી તો મસ્ત મજાના એને વાળ કાપ્યા. પણ કોમેન્ટ બોક્સમાં તમે પણ જણાવજો કે આ હેરસ્ટાઈલ તમને કેવી લાગી. તો ફાઇનલી આપણે ઘણી બધી ખરીદી કરી લીધી છે. એક જોડી કપડાં લીધા અને ઘણું બધી ખરીદી કરી અને આપણે નીકળી પડ્યા છીએ આપણા ઘર બાજુ. તો આ છે અમારા ઘર બાજુનો રસ્તો અને દુનિયાના કોઈ પણ ખૂણે તમે વયા જાઓ, છેલ્લે ઘરે તો આવવું જ પડે, એટલે ઘરનો રસ્તો છે આ. બહુ મજા આવે રસ્તામાં બાઇક ચલાવવાની. અને ફાઇનલી આપણે ઘરે પણ પહોંચી ગયા. આ છે અમારા ગામનો ચબૂતરો. અને ઘરે આવીને જોયું તો આકાશમાં એક વિમાન જતું હતું અને એની સાથે સાથે બાજુમાં એક બીજી પતંગ પણ જતી હતી. અને આવી કપાયેલી પતંગ જોઈને અમને પણ લૂંટવા જવાનું મન થાય, પણ હવે મોટા થઈ ગયા છીએ એટલે બાળપણ તો બાળપણ કહેવાય ભાઈ.
તો આજનો VLOG કંઈક આપણો આવો હતો. તો ફરી મળશું એક નવા VLOG સાથે, નવા વિડીયો સાથે. તો આપણાને કન્ટિન્યુ જોવા માટે સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જલ્દીથી, તો મારા આવા નવા VLOG તમને જોવા મળશે. Thank you for watching. Bye bye.